હાર્દિક સ્વાગત છે. તો આજે બનાવવાનું છે બટેટા ભૂંગળા. તો બટેટા આપણે છે ને પહેલેથી બાફી નાખ્યા છે, જોઈ શકો છો તો એ ધવાડા નીકળે છે. તો આપણે પહેલા તો છે ને કાચરોટમાં કાઢી લઈએ, કારણ કે ગરમા ગરમ ફૂલે ફૂલ છે કે એટલે થોડા ઠરી જવા દઈ, એ ફોલી નાખીએ. ફૂલે ફૂલ બફાઈ ગયા છે, જોઈ શકો છો. હાલો તો છે ને ભાઈ તેલ ગરમ કરવા મૂકી દીધું છે આપણે. તો ભાઈ છે ને હવે લહણ ફોલી નાખીએ અને લહણ અને મરચાં તો કટિંગ કરવાનું છે. પહેલાં લહણ ફોલી નાખી, તો વિડીયોમાં જોડેલ રહેજો, બતાવી તમને લસણીયા બટાટા ભૂંગળા. તો છે ને ભાઈ ભૂંગળા તળી નાખી ને જો એટલા તળી નાખ્યા છે. આમાં સામે એમ નથી કે અહીંયા આમાં રે. હાલો તો ભૂંગળા કમ્પ્લીટ તળાઈ ગયા છે, એક કાચોટ તળ્યા છે. તો ગેસ કરી દઈએ બંધ.
ટીપા કેટલા ટીપા એક વાલામાં પડ્યા, બે ભૂંગળામાં તો બધું લડે.
હાલો મરચાંનું કટિંગ ફટાફટ કરી નાખીએ. લસણને પણ આપણે ખાંડી નાખીએ.
ડબલું છે ને હાંજે પેલું પડ્યું, રૂમાલ રાખજે, ડબલે નાખું.
તો ભાઈ આદુ, કોથમરી અને લસણ ખાંડી નાખ્યા છે. હવે કોથમરીનું કટિંગ કરવાનું છે. હાલો કોથમરીનું કટિંગ કરી નાખ્યું સરસ મજાનું. તો ભાઈ બટાટા ભૂંગળા છે ને બનાવવાની તૈયારી થઈ ગઈ છે અને મરચાં, લસણ તેલમાં આપણે સડવા દી ઘડીક. મરચું પણ આપણે નાખી દીધું છે. હવે બટેટા પણ નાખી દઈએ.
સરસ મજાના બની ગયા છે ના ભૂંગળા પણ તળ્યા છે. બે જવાનું સરસ મજાના બન્યા છે. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળી નવી રેસીપી. જય માતાજી.